નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની bhavnagar શહેરની સરદારનગર, કાળિયાબીડ સહિતની શાખાઓ દ્વારા સંઘના સો વર્ષ તેમજ vijayadashmi ની ઉજવણી કરવામાં આવી હતી.
એક, દો, ત્રણ, ચાર, આરંભ.
bhavnagar ની સરદારનગર શાખા દ્વારા દીપક હોલના મેદાનમાં યોજવામાં આવેલા કાર્યક્રમમાં ધ્વજવંદન, પ્રાર્થના, વક્તવ્ય સહિતના કાર્યક્રમ યોજાયા હતા. આ કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનો, સંઘના કાર્યકરો તેમજ લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ત્વદીયાય કાર્યાય બદ્ધા કટીયમ. પ્રભો શક્તિમન હિન્દુ રાષ્ટ્રાંગભૂતા. મહામંગલે પુણ્યભૂમે ત્વદર્થે પતત્વેશકાયો નમસ્તે નમસ્તે.
સંઘની કાળિયાબીડ શાખા દ્વારા અષ્ટવિનાયક સિદ્ધિવિનાયક મંદિર ખાતે ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સંઘની વિવિધ પ્રવૃત્તિ તેમજ અગ્રણીઓએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું.
માતૃદેવો ભવ. માત્ર માતૃની આપણામાં ભાવના હોવી જોઈએ રાષ્ટ્ર માટે.
સંઘની વિવિધ શાખાઓ દ્વારા સંઘની સ્થાપનાના સો વર્ષ તેમજ vijayadashmi ની સંયુક્ત ઉજવણી કરવામાં આવી હતી.